टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહેસાણાના વિજાપુરમાં એક એવી ઘટના બની જેને લઈ આખા મહેસાણામાં માહોલ તંગ બન્યો. મુસ્લિમ પરિવારને વાંધો સ્કૂલમાં થતી પ્રાર્થનાથી હતો, પણ કેવી રીતે આ પરિવારે સ્કૂલને બદનામ કરવાની કોશિશ કરી તેની હકીકત જાણશો તો તમે પણ હેરાન થઈ જશો. તારીખ 22 નવેમ્બરનો એ દિવસ હતો. વિજાપુરની સ્વામિનારાયણ સ્કૂલમાં બીજા ધોરણમાં અભ્યાસ કરતી એક મુસ્લિમ પરિવારની દીકરીને અજાણ્યો શખ્સ 3 દિવસથી ઇન્જેક્શન મારતો હોવાની વાત સામે આવી. 19 અને 20 તારીખના રોજ સવારે 9 વાગે બાળકી સ્કૂલની બહાર ગઈ તે વખતે એક અજાણ્યો છોકરાએ સ્કૂલની બહાર અડપલા કરીને ડાબા હાથે રૂ ઘસી ઇન્જેક્શન આપ્યું હોવાની ફરિયાદ ઉઠી. પરિવારે સ્કૂલમાં હોબાળો પણ મચાવ્યો. જ્યારે બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી અને ત્યારબાદ બાળકીને કોઈએ ઇન્જેક્શન માર્યું છે કે કેમ તેનું મેડિકલ ચેકઅપ કરવા માટે વડનગર લઈ જવામાં આવી. તે સમયે બાળકી અને તેના પરિવારજનોએ શું આરોપ લગાવ્યો તે સાંભળો, પછી અમે તમને તેની પોલ ખોલતી હકીકત પણ દર્શાવીશું.
એક છોકરો પહેલા દિવસે આવ્યો, પછી છે ને એ મને ઊભી કરી પણ ઊભી ના થઈ. તો બીજા દિવસે મને પછી એ જબરદસ્તી મને ઊભી કરીને લઈ ગયો પીછેના ગ્રાઉન્ડમાં. પછી છે ને એ છે ને મને ચોકલેટ અને બધું આપ્યું. પછી છે ને એ છે ને શું કર્યું, પછી મેં ના લીધી ને એની ચોકલેટો. પછી એ શું કીધું કે તું મારી વસ્તુ લેતી જ નથી, તારા મમ્મી પપ્પાની વસ્તુ જ કેમ લઈ જાય? તો મેં એને એમ કીધું કે હું બહારની વસ્તુ નથી ખાતી, હું ઘરની જ વસ્તુ ખાઉં છું. પછી એ છે ને મને એમ ધમકી આલી કે તારા ઘરમાં તારા મમ્મી પપ્પાને કોઈને કહેવાનું નહીં. તો પછી બીજા દિવસે એ મારા સાથે શું કર્યું, મને ઊભી કરી ને પછી એ મને પીછેના ગ્રાઉન્ડમાં લઈ ગયો. પછી છે ને એ ઇન્જેક્શનમાં દવા ભરી ને વ્હાઈટ કલરની દવા ભરી ઇન્જેક્શનમાં. પછી છે ને એ છે ને રૂ લગાવું મારા હાથમાં ને પછી એ મને ઇન્જેક્શન આપ્યું.
તો બીજી તરફ બાળકીના પરિવારે સ્કૂલ સામે જ આક્ષેપોનો મારો ચલાવ્યો. તેમણે આક્ષેપ કર્યો કે શાળા તરફથી તેમને યોગ્ય જવાબ આપવામાં ન આવ્યા અને સીસીટીવી પણ બતાવવામાં ન આવ્યા.
બીજી વસ્તુ કે પછી હું સ્કૂલમાં ગયો તો કે મારા સાથે ખોટો વર્તાવ થયો, મને કોઈ સાચો જવાબ ના મળ્યો. સીસીટીવી કેમેરાના જે ફૂટેજ હતા એમાંથી શું થયું શું નથી એ બી મને ખબર નથી. એના પછી હું ત્યાંથી કહીને નીકળ્યો કે ભાઈ આ લાપરવાહી તમારી અને બેદરકારી છે આ સ્કૂલના અંદર તમારી, કે મને કોઈ નિર્ણય મળતો નથી આનો, આના માટે હું તમારા સાથે કાયદેસરની કાર્યવાહી જે થશે હું તમને કરી આપીશ.
અમારે તો આખું પોલીસ સ્ટેશન મહિલાઓથી ભરેલું છે.
આ સમગ્ર ઘટના બાદ શાળા ઉપર દબાણ ઊભું કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું. શાળામાં તોડફોડના પ્રયાસો કરાયા. ન્યાયની માંગ સાથે વિજાપુર બંધ કરી દેવામાં આવ્યો. જૂના બજાર, ટાવર બજારથી ખત્રી કુવા સુધીનો વિસ્તાર બંધ કરી દેવામાં આવ્યો હતો અને ધરણા કરીને ચીમકી આપવામાં આવી કે તાત્કાલિક આરોપીઓની ઓળખ કરીને તેમની ધરપકડ કરવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
72 કલાક પછી ત્યારે અમે પીઆઈ સાહેબ જોડે આવ્યા અને તેમને રજૂઆત કરી કે તમે તાત્કાલિક અસરથી આરોપીને પકડો. 72 કલાક સુધી આરોપીની ધરપકડ થઈ નથી, તે દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. કોના ઇશારે નથી થઈ તે પણ જોવાનું રહ્યું, પરંતુ અમને માંગ સંતોષ ન થતાં અમે અહીંયા ધરણા આપ્યા. સમગ્ર વિજાપુર મુસ્લિમ સમાજે અહીંયા ધરણો કર્યો. ત્યાર પછી ડીવાયએસપી સાહેબને ત્યાંથી તાત્કાલિક ઇન્ચાર્જ પીઆઈ ગજેન્દ્રસિંહ સાહેબને મોકલીને અમને બાહેધરી આપવામાં આવી છે કે 12 કલાકમાં આરોપીની અમે ધરપકડ કરીશું.
આ બધા ઘટનાક્રમ પછી સૌ કોઈને એવું લાગવા લાગ્યું કે શાળા કંઈક છુપાવી રહી છે, પરંતુ જ્યારે વાસ્તવિકતા જાણશો તો તમે પણ હેરાન થઈ જશો. પોલીસની તપાસમાં જે હકીકત સામે આવી છે તે ખૂબ જ ચોંકાવનારી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે પરિવારજનોએ સ્કૂલ અને અન્ય અજાણ્યા લોકો ઉપર જે પણ આરોપો લગાવ્યા તે પાયાવિહોણા છે. સૌથી પહેલા તો મેડિકલ તપાસમાં સામે આવ્યું કે બાળકીના શરીર ઉપર કોઈ પણ પ્રકારનું ઇન્જેક્શન આપવામાં નથી આવ્યું અને તેના શરીર પર ઇન્જેક્શન માર્યાના કોઈ પણ નિશાન પણ નથી. જેથી શાળા સામે આરોપોનો મારો ચલાવનાર મુસ્લિમ પરિવાર ખુદ હવે શંકાના ઘેરામાં છે, કારણ કે ફરિયાદમાં પરિવારે જે આરોપ લગાવ્યા છે તેને લગતા પોલીસને કોઈ પુરાવા મળ્યા નથી. પોલીસની શંકા ત્યારે વધારે ઘેરી બની જ્યારે પોલીસે બાળકીને શંકાસ્પદ વિદ્યાર્થીઓના નામ આપ્યા અને 4 વખત તેની ઓળખ પરેડ કરવામાં આવી. તેમ છતાં બાળકીએ કોઈને ઓળખી શકી નહીં. એટલું જ નહીં, પોલીસનો દાવો છે કે તમામ સીસીટીવી ચકાસવામાં આવ્યા. સીસીટીવી ફૂટેજમાં પણ દીકરી અન્ય બાળકો સાથે બેઠેલી દેખાય છે. દીકરીની સલામતી ક્યાંય પણ જોખમાતી હોય તેવું સીસીટીવીમાં જોવા નથી મળતું.
ભોગ બનનાર બાળકીને બે સરકારી પંચો તેમજ તેના માતા પિતાની હાજરીની અંદર જે આક્ષેપિત જે છોકરા હતા એ આક્ષેપિત છોકરાઓની ઓળખ પરેડ કરવામાં આવેલી, પરંતુ તે ઓળખ પરેડની અંદર તે બાળકીએ ઓળખી બતાવેલી નહીં. ત્યારબાદ એને રજિસ્ટર બતાવેલું, રજિસ્ટરમાં જે છોકરો બતાવેલો તો એ છોકરો પણ એ હતો નહીં, બરાબર, એ છોકરાને એને ઓળખી બતાવેલો અને એ છોકરાની તપાસ કરી તો એ છોકરો હકીકતમાં ગુનામાં નહોતો, બરાબર. ત્યારબાદ આ જે સીસીટીવીની વાત કરીએ તો સીસીટીવી ફૂટેજની અંદર પણ આ જે આક્ષેપિત છે એ ક્યાંય પણ સીસીટીવીની અંદર બી દેખાતો નથી. અને અત્યારે હાલ એ જે શંકાસ્પદની જે કહે છે તેની તપાસ અત્યારે હાલ ચાલુમાં છે, પરંતુ અત્યારે હાલની તપાસની અંદર જે કહેવામાં આવે તો બ્લડ સેમ્પલની અંદર પણ એવું કોઈ ડ્રગ્સ મળ્યું નથી.
પોલીસ કહી રહી છે કે કોઈ પુરાવા મળ્યા નથી, શંકાસ્પદ લોકોની અટકાયત કરી શકાય એટલા પુરાવા પણ પોલીસને હાથ લાગ્યા નથી. ઉલટાનું પોલીસની તપાસમાં એવી પણ હકીકત સામે આવી છે કે અગાઉ દીકરી શાળામાં પ્રાર્થના પછી જ જતી હતી, જેથી શાળામાંથી દીકરી અને તેના પરિવારને ટકોર કરવામાં આવી. તે સમયે પરિવાર દ્વારા શાળા બંધ કરાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. તે સમયે પરિવારને પ્રાર્થના સામે વાંધો પડ્યો હતો.
મારી દ્રષ્ટિએ એવું માનવું છું કે લગભગ આજથી 10-15 દિવસ પહેલાં આ વાલી કાયમ એમની દીકરીને લેટ લઈને આવતા સ્કૂલમાં, એટલે સ્ટાફ દ્વારા ટકોર કરવામાં આવી કે ભાઈ બીજા શિક્ષકો એમને કહેતા હતા કે ભાઈ બીજા છોકરાઓ અંદર ડિસ્ટર્બ થાય છે, માટે તમે તમારી દીકરીને ટાઈમસર લઈને આવો. જેથી એમને એવું કીધું કે ભાઈ અમે પ્રાર્થનામાં અમારી દીકરીને નહીં મોકલીએ. એટલે એ દિવસે થોડું બોલાચાલી વધારે થયેલી અને જતા જતા એમને એવું કહેલું કે ભાઈ અમે આ સંસ્થાને જોઈ લઈશું કેવી સંસ્થા ચલાવો છો, એવી ગર્ભિત ધમકી એ વખતે આપેલી એમને. કદાચ એ પણ હોઈ શકે. ભાઈ આવી રીતે ખોટા આક્ષેપ કરીને એક સરસ સંસ્થા ચાલતી હોય તો એને બદનામ કરવાનું આવું કાવતરું ના કરવું જોઈએ. આજે સરકારશ્રી દ્વારા 16,500 એફઆરસી દ્વારા ફી નક્કી કરવામાં આવી છે, છતાં આ કચડાયેલો એક વર્ગ હતો અને એમને ભણાવવા માટે 4,000 મામૂલી ફીમાં બાળકોને અહીં ભણાવવામાં આવતા હતા, કેમ કે એમના જોડે કોઈ વિકલ્પ નહોતો અને ગરીબ વાલીઓના બાળકો અહીંયા ભણતા હતા અને એ બાળકોને સારું શિક્ષણ મળે એવો અમે ધ્યેય રાખેલો. છતાં પણ જો અમારા સાથે જો આવો વ્યવહાર કરવામાં આવે તો અમને એક અંદરથી દુઃખ થયું કે ભાઈ જો સારું શિક્ષણ આપતી સંસ્થાને પણ જો આ રીતે બદનામ કરવામાં આવે તો ખરેખર ખોટું છે.
આખી ઘટનામાં પ્રાથમિક દ્રષ્ટિએ શાળાને એવું લાગી રહ્યું છે કે પ્રાર્થનાથી વાંધો પડતા પરિવારે આખો ઘટનાક્રમ ઊભો કર્યો અને સંસ્થાને બદનામ કરવાની કોશિશ કરી. જો આ વાત સાચી હોય તો આ ઘટના સમાજ માટે ખૂબ જ દુઃખદ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.